મજુરામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો અનોખો અંદાજ, SIR કામગીરીમાં વ્યસ્ત કર્મચારીઓ માટે જાતે ભોજન લઈને પહોંચ્યા. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને મજુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી હર્ષ સંઘવીએ તેમના મત વિસ્તારમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. રવિવારની રજા હોવા છતાં લોકશાહીના મહત્વપૂર્ણ કાર્યમાં જોતરાયેલા બૂથ લેવલ ઓફિસરોની કામગીરીનો તાગ મેળવવા માટે તેઓ અચાનક વિવિધ મતદાન મથકોની મુલાકાતે પહોંચ્યા હતા. આ મુલાકાત દરમિયાન નાયબ મુખ્યમંત્રીનો એક સંવેદનશીલ માનવીય અભિગમ જોવા મળ્યો હતો, જ્યાં તેઓ માત્ર કામગીરીની સમીક્ષા કરવાને બદલે ફરજ પરના કર્મચારીઓ માટે સ્વયં ભોજન લઈને પહોંચ્યા હતા. શ્રી સંઘવીએ બપોરના સમયે બીએલઓ કર્મચારીઓ સાથે ભોજન લીધું હતું અને તેમની સાથે આત્મીયતા સંવાદ સાધીને તેમની નિષ્ઠાને બિરદાવી હતી, જેણે ઉપસ્થિત સૌના દિલ જીતી લીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ચૂંટણી પંચ દ્વારા હાલમાં મતદારો યાદીને ક્ષતિરહિત અને અદ્યતન બનાવવા માટે રાજ્યવ્યાપી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. નાયબ મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વહીવટીતંત્રના પાયાના કાર્યકરો સમાન આ કર્મચારીઓનો પરિશ્રમ જ લોકશાહી પ્રક્રિયાને સુદૃઢ બનાવે છે અને રજાના દિવસે પણ ફરજ બજાવતા કર્મયોગીની સંભાળ લેવી એક જનપ્રતિનિધિ તરીકે તેમની પ્રાથમિકતા છે.
તમે કેમ છો?
હું તો મજામાં છું.
અમને ગમ્યું કે તમે અમને મળવા આવ્યા.
તમારો
અમે જે આટલું કામ કરીએ છે, આજે તમને મળીને રિલીફ થઈ ગયું કે ના, કઈ નહીં, કઈ વધારે આમ સારું લાગ્યું તમે આવ્યા એના ઘણું સારું લાગ્યું.
આવવું જ પડે ને. <laughs> તમે લોકોએ બહુ મહેનત કરી છે અને ખરેખર તમને અંદાજો નથી કે તમે કેટલું મોટું કામ કરો છો. પોતાના ઘરના પ્રસંગો છોડીને, દીકરા દીકરીનું છોડીને તમે દેશને મજબૂત કરવા માટે જે પ્રક્રિયામાં જે મહેનત કરી છે તે બદલ આભાર માનવા આવ્યો છું વિસ્તાર વતી. અને આ કામ છે, બહુ મોટું કામ કર્યું તમે લોકો, આનાથી આપણો દેશ વધુ મજબૂત થશે, એટલે હું વિસ્તાર વતી આભાર માનવા આવ્યો છું. બેન, મજામાં?
જી, બસ સરસ.
કેમ છો? કયો બૂથ નંબર છે તમારો?
100 નંબર.
100.
તમે તો સેન્ચુરીમાં આવી. હા,
મારો
પ્રદીપભાઈનો છે.
પ્રદીપભાઈ, શીતલ ને બધા એ લોકો.
ગાવલેજી કાય ભાઈ, બીજા કોઈનો નહીં.
आनर इनका आनर
હા,
તું કઈ તું લોચો નહીં મારતો ભાઈ.
होना चाहिए ना फिर।
હે શીતલ,
ઓરોવિલ એટલે સોસાયટી, એટલે ઓરોવિલ સોસાયટી આખી એમ.
તમે ક્યાં છો બેન હમણાં? મૂળ તમે
સ્કૂલમાં ટીચર છું.
સ્કૂલમાં છો? કઈ સ્કૂલમાં છો?
યસ, હોડી બંગલા 107.
અરે વાહ,
અમારા સ્કૂલનું ઓપનિંગ તમારા થ્રુ જ ઓનલાઈન થયું હતું.
હે ચલો, તમે બધા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.
નવી બિલ્ડિંગ બની ને. Thank you sir.
એમને મેડિકલ ઇશ્યુ બી છે તો બી દોડીને કામ કરે છે.
બરાબર. લોકશાહીનું આ પર્વને વધુ મજબૂત બનાવવા માટે તમે જે મહેનત કરી છે ને તે બદલ આભાર તમારો.
Thank.